ધોરણ 12ના ટૂંકા સવાલના જવાબ મોસ્ટ આઈએમપી છે. મિત્રો, નવી બુક આવી છે, એમાંથી અમે સવાલ પ્રશ્નો કર્યા છે. ગયા વર્ષે પણ મને ઘણા બધા પ્રશ્નો આઈએમપી કર્યા હતા, એમાંથી મોસ્ટ આઈએમપી બધાને મળ્યા હતા અને પેપરમાં 30માંથી 35 માર્ક્સ, 25 માર્ક્સ જેટલું પૂછાયું પણ હતું. સવાલ 1, ગ્રાહક સ્પેસિફિકેશન શીટનું મહત્વ. જવાબ, ગ્રાહક તેમના સભ્યના તરીકે લઈ આવે છે. સ્પેસિફિકેશન શીટ બનાવવા માટેની શ્રેષ્ઠ પદ્ધતિ સંયુક્ત ઇનપુટ, સમીક્ષા અને મંજૂરી સાથે પુનરાવર્તિત અભિગમ છે. સપ્લાયર અને ગ્રાહક બંને માટે ઘણા ફાયદાઓ બનાવે છે. સવાલ 2, ઉત્પાદનનું ચિત્ર અથવા ડિઝાઇન કોને કહેવાય છે? જવાબ, તે વિકસાવવામાં આવનાર કપડાનો મૂળભૂત દેખાવ છે. તે ખરીદનાર તેની પુષ્ટિ માટે બતાવવામાં આવે છે. સવાલ 3, કાપડનો પ્રકાર કેટલા છે? જવાબ, કાપડ વણાયેલા અથવા ગૂંથેલા કપાસ અથવા અન્ય કેટલાક પ્રકારના કાપડ, કાપડનો રંગ વગેરેની વિગતવાર માહિતી. સવાલ 4, પૂર્વ ઉત્પાદનનું આયોજન ટૂંકમાં સમજાવો. જવાબ, જથ્થાબંધ વસ્ત્ર ઉત્પાદન શરૂ કરતા પહેલા કરવામાં આવતી પ્રક્રિયાઓને પૂર્વ ઉત્પાદનની પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. તેમાં નમૂનાનો વિકાસ, તેની મંજૂરીઓ, ઓર્ડર માટે સંશોધન અને વિકાસ કાર્ય, કાચા માલનું પરીક્ષણ અને પૂર્વ ઉત્પાદન મીટિંગનો સમાવેશ પણ થાય છે. મિત્રો, આવા સવાલો આપણે બનાવીએ છીએ સરસ. ચાર આપણે જે મોસ્ટ આઈએમપી. સવાલ છઠ્ઠો, પેટર્ન બનાવવાની પેટર્નની સુધારણા, પેટર્નનું ગ્રેડિંગ. જવાબ, પ્રથમ પેટર્ન માસ્ટર ફિટ પેટર્ન તૈયાર કરે છે, પછી ખરીદદારની ટિપ્પણીઓ અને ફિટ નમૂના પર સુધારણા ઉમેરી પેટર્નને ફરીથી વિકસાવે છે. તેની મંજૂરી પછી ચોક્કસ કદ માટે પેટર્ન માસ્ટર ગ્રેડ પેટર્ન તૈયાર થાય છે. એકવાર ઓર્ડર ઉત્પાદન માટે તૈયાર થઈ જાય પછી તેઓ સંપૂર્ણ કદ શ્રેણી માટે પેટર્નને ગ્રેડ કરે છે. સવાલ સાતમો, પરીક્ષણ વિશે ટૂંકમાં સમજાવો. જવાબ, કાપડ અને અન્ય કાચા માલનું પરીક્ષણ કરવામાં આવે છે. જથ્થાબંધ કાપડ માટે ભૌતિક ગુણધર્મો પરીક્ષણ કરવામાં આવે. પરીક્ષણ ઇન હાઉસ પરીક્ષણ પ્રયોગશાળા કરી શકાય છે. સવાલ સાતમો, ગેધરિંગ ફૂટ વિશે ટૂંકમાં માહિતી આપો. જવાબ, હળવા વજનના કાપડ સોફ્ટ ગેધર બનાવવા મોટ માટે કાર્ય ગેધર ઉત્પન્ન કરવા માટે સોયની પાછળ પગ નીચેથી ઊંચા કરવામાં આવે છે, જે શીટ રફલર ગેધર ઉત્પન્ન કરવામાં મદદ કરે છે. સવાલ આઠમો, બીડિંગ ફૂટ શામાં ઉપયોગી થાય છે? જવાબ, દુલ્હન માટેના અને સાંજના વસ્ત્રોથી લઈ કેઝ્યુઅલ વસ્ત્રો સુધીના તમામ પ્રકારના વસ્ત્રો માટે ઉપયોગી છે.
બીટિંગ ફૂટ એક સામાન્ય વસ્તુ છે અને તેને પણ ઉપયોગ સારી રીતે કરી શકાય છે. સવાલ 9, પાઇપિંગ ફૂટ વિશે ટૂંકમાં લખો. જવાબ: પાઇપિંગ ટેપ બનાવતી વખતે ક્લોથને પકડી રાખવા અને ઢાંકવા માટે તેને નીચેની બાજુએ બે ખાંચા સાથે ડિઝાઇન કરવામાં આવ્યું છે. તેનો ઉપયોગ પાઇપિંગ જોડવા માટે પણ થઈ શકે છે. સવાલ 10, રફલર ફૂટનો ઉપયોગ લખો. જવાબ: તે કાપડને ઝડપથી અને સરળતાથી રફલ અથવા પ્લીટ કરવાની મંજૂરી આપે છે. તેમાં રફલ્સ અને પ્લીટ્સના કદમાં ફેરફાર કરવાની ક્ષમતા પણ હોય છે. સવાલ 12મો, ફીડ અપ the arm machine વિવિધ ભાગો વિશે બે વાક્યમાં લખો. જવાબ: થ્રેડ ગાઈડ. તે સ્પૂલ પિન સોય સુધી થ્રેડને નિર્ધારિત સ્થિતિમાં રાખે છે. સવાલ 2, આ જવાબ જ છે, એના બે વિશે આપણે લખવાનું છે. તો પ્રેશર ફૂટ. પ્રેશર ફૂટ કાપડ પર દબાણ લાવે છે, જેથી તેને સરળતાથી ચાલુ રાખી શકાય અને ટાંકામાં ગડબડ કરી શકે તેવી કોઈપણ કરચલીઓ અટકાવી શકાય છે. સવાલ 13, બાટિક મશીનનું મહત્વ અને ઉપયોગ વિશે લખો. જવાબ: મુખ્યત્વે તેનો ઉપયોગ બેલ્ટ લૂપ બનાવવામાં, ખિસ્સાના છેડા પર અને બટન હોલ્સના છેડા પર બંધ કરવા માટે થાય છે, જેથી તે વધુ તાકાત મળે છે. આ મશીન દ્વારા ઓપરેટર લૂપ્સ બનાવી શકે છે અને ખિસ્સાના છેડાને મજબૂત આપી શકે છે. શું મિત્રો, ફીડ આર્મ વિશે અને પ્રેશર ફૂટ અને બાટિક મશીન વિશે 100% એમપી પૂછાશે સવાલ. સવાલ 14, બાટિક સીવણ મશીનના નામ લખો. જવાબ: નંબર 1 સોય, નંબર 2 ટેકઅપ લીવર, નંબર 3 tension disk, number 4 bobbin winder, number 5 thread guide, number 6 pressure foot, number 7 spool pin, number 8 stitch setting board. સવાલ 15, ફ્લેટ લોક મશીનનો ઉપયોગ લખો. જવાબ: ફ્લેટ લોક મશીનનો ઉપયોગ ઇન્ટરલોકિંગ માટે થાય છે. ફ્લેટ લોક મશીનમાં બે અથવા ત્રણ સોય હોય છે. તેનો ઉપયોગ મુખ્યત્વે ગૂંથેલા વસ્ત્રોમાં થાય છે, પરંતુ તેનો ઉપયોગ અન્ય સામગ્રી માટે પણ થઈ શકે છે. ઇન્ટરલોકિંગ બિંદુઓ પર ટોચની સપાટી સીધી ટાંકાની સમાંતર હરોળ જેવી જ દેખાય છે. બિંદુઓ પર ટોચની સપાટી સીધી ટાંકાની સમાંતર હરોળ દેખાય છે. સવાલ 17, બ્લાઇન્ડ સ્ટીચ મશીનનો ઉપયોગ લખો. જવાબ: ગૂંથેલા કપડાના ટાંકા માટે બ્લાઇન્ડ સ્ટીચ મશીનનો ઉપયોગ થાય છે. સવાલ 18, ફીડ ડોગ વિશે ટૂંકમાં લખો. જવાબ: આ સોયની પ્લેટ નીચે ફિટ કરેલા દાંતાના સમૂહથી બનેલું હોય છે. તે સીવણ કરતી વખતે કાપડને આગળ ખસેડવામાં મદદ કરે છે.
સવાલ 19, બોબિન કેસ વિશે ટૂંકમાં લખો. જવાબ: આ ટોચના દોરાને પકડવા માટે સ્થિતિમાં ખસે છે, સોયને બોબિન ચેમ્બરમાં નીચે ઉતારતી વખતે ટાંકા બનાવે છે. આ ટોચને દોરા પકડવા માટે સ્થિતિ ખસે છે અને સોયને બોબિન ચેમ્બર નીચે ઉતારતી વખતે ટાંકા બનાવે. સવાલ 18, આરોગ્યનું મહત્વ એક વાક્યમાં સમજાવો. જવાબ: 2. ભરત કામદારોમાં દ્રશ્યતા ગુમાવવી એ મોટે ભાગે જોવા મળે છે. મશીન પર કામ કરતી વખતે ઓપરેટર પણ કાળજી લેવી જોઈએ. સવાલ 19, જોખમોના પ્રકાર કેટલા છે અને કયા કયા? જવાબ: ભૌતિક જોખમ. નંબર 2, રાસાયણિક જોખમ. નંબર 3, માનસિક સામાજિક જોખમ. નંબર 4, વિદ્યુત જોખમ. સવાલ 20મો, આગના જોખમ મુક્ત એક વાક્યમાં જણાવો. જવાબ: આગ અને ધુમાડાના એલાર્મના ઉપલબ્ધ અભાવ. ગાર્મેન્ટ ઉદ્યોગમાં ઘણા આગ અને ધુમાડા એલાર્મના પેનલ્સ કાર્યરત નથી. સવાલ 21, રસાયણો નિયંત્રિત કરવા માટે કોઈપણ ત્રણ સમજાવો, ટૂંકમાં સમજાવો. જવાબ: કાર્યસ્થળ પર જોખમી રસાયણોની ઓળખ. નંબર 2, પ્રક્રિયા અને કાર્યસ્થળ પર વપરાતા રસાયણોથી થતા જોખમોને ઓળખો. નંબર 3, જોખમોને દૂર કરવા અથવા ઘટાડવા માટે વિવિધ નિયંત્રણ પગલાંનો સમાવેશ. સવાલ 22, આગના જોખમોને ટાળવા માટે કોઈપણ બે વાક્ય લખો. જવાબ: દરેક ઉદ્યોગ કટોકટી માટે સલામતીના પગલાં તરીકે અગ્નિશામક સાધનો રાખવા જોઈએ. નંબર 2, કર્મચારીઓ અગ્નિશામક સાધનોને હેન્ડલ કરવા માટે તાલીમ આપવી જ જોઈએ. જો મિત્રો, કર્મચારીઓને અગ્નિશામક સાધનો હેન્ડલ કરવા માટેની તાલીમ આપવી એ ફરજિયાત છે. સવાલ 23મો, મનોસામાજિક જોખમો કોઈપણ એક સમજાવો ટૂંકમાં. જવાબ: ક્લિનિકલ સહાય મેળવતા હતાશ અથવા નિરાશ કામદારો માટે કાર્ય સંબંધિત મદદ ઉમેરવાથી એકલી ક્લિનિકલ સહાયની તુલનામાં વ્યર્થ જતા કામના દિવસોની સંખ્યા ઓછી થાય છે. સવાલ 24, વિદ્યુત જોખમોને એક વાક્યમાં સમજાવો. જવાબ: આ જોખમો ગાર્મેન્ટ ઉદ્યોગમાં ખૂબ જ સામાન્ય છે, કારણ કે અહીં કાપડ મશીન અને અન્ય આગ લાગવાની સંભાવના ધરાવતા ઉપકરણોનો ઉપયોગ થાય છે. આ એક ખૂબ જ ખતરનાક સ્થિતિ છે જ્યાં કામદારો અથવા કર્મચારી ઉર્જાયુક્ત ઉપકરણો અથવા ગ્રાહક સાથે વિદ્યુત સંપર્ક કરી શકે છે.
વિદ્યુત જોખમોનો એક વાક્ય સમજાવવાનું છે. જો મિત્રો, કોઈપણ વસ્તુમાં એક એક વિશે લખ્યું હોય તો એટલું જ સમજાવવું જોઈએ, બે વિશે લખ્યું તો બે વિશે સમજાવવું, કારણ કે તમારે જે રીતે તમારો માર્ક્સ હોય છે એ રીતના જ તમારે સવાલનો જવાબ આપવાનો છે. એક માર્ક્સ વિશે એક, 2થી 3 લીટી લખી શકો છો અને લોંગ ક્વેશ્ચન માટે તે રીતે લખવાનું હોય છે. સવાલ 24, જોખમોથી બચવા માટે લેવાતી સાવચેતીના ચાર મુદ્દા લખો. જવાબ: શ્વસન, હાથનું રક્ષણ, આંખનું રક્ષણ અને ત્રણ ગરમીના તાણથી રક્ષણ કરી શકાય છે. 25, તાલીમ શિક્ષણની જરૂર છે. જવાબ: સ્તર પર કટોકટી આયોજન, અનુભવ, તાલીમ, રિહર્સલ જરૂરિયાત સાબિત કરે છે કે મુખ્ય કટોકટી પ્રક્રિયા સ્તર પર દરેકને, ખાસ કરીને મુખ્ય કર્મચારી, આવશ્યક કામદારો માટે સ્પષ્ટ અને ખાતરીપૂર્વક રજૂ કરવી જ જોઈએ. ઘરમાં અથવા બહારની તાલીમ આવશ્યક છે. સવાલ 26, મોક રિહર્સલ વિશે ટૂંકમાં સમજાવો. જવાબ: બધા કર્મચારીઓ મોક ડ્રીલ વિશે જાણ કરવી. 2, મોક ડ્રીલ માટે તારીખ નક્કી કરો. નંબર 3, નિરીક્ષકો કવાયતમાં ભાગ લેશે નહીં, તેઓ મોક ડ્રીલનું નિરીક્ષણ કરશે. નંબર 4, કટોકટી સાયરન વગાડવામાં આવશે. મોક રિહર્સલ વિશે ટૂંકમાં સમજાવો. મિત્રો, આપણે બધા કર્મચારીઓ મોક ડ્રીલ વિશે સમજાવીએ છીએ. પ્રશ્ન કોઈકમાં નંબર આપવાનો ચૂકી ગયો એવું લાગે છે મને. સવાલ 27, પ્રાથમિક સારવાર અંગેના સાધનોના પાંચ નામ જણાવો. જવાબ: 1, ટિંકચર આયોડિન. નંબર 2, આંખના ધોવાનું દ્રાવણ. નંબર 3, બળવા માટે મલમ. નંબર 4, કટ અને ઘા માટે મલમ. નંબર 5, જંતુરહિત કપાસનું ઊન. સવાલ 28, વ્યક્તિગત સુરક્ષાના સાધનો. નંબર 5 નામ લખો. જવાબ: સુરક્ષા હેલ્મેટ. નંબર 2, સુરક્ષા ગોગલ્સ. નંબર 3, સુરક્ષા જૂતા. 4, પીવીસી એપ્રન. નંબર 5, એસ્બેસ્ટોસ મોજા. સવાલ 29, ગૂંથવાની અથવા સીવણની સોય સતર્ક રહેવું જ જોઈએ છે. જવાબ: સોય અને તીક્ષ્ણ વસ્તુઓ સાથે કામ કરતી વખતે સતર્ક રહેવાની જરૂર છે. ખાતરી કરો કે સોય યોગ્ય રીતે સુરક્ષિત છે. જો મિત્રો, કોઈકમાં નંબર આપવાનો ભૂલ થઈ હોય તો તમે એ નંબરને એડજસ્ટ કરી લેજો. સવાલ વધારે છે, પરંતુ નંબર કદાચ વિડીયો બનાવવામાં આમ તેમ થયું હોય તો બાય મિસ્ટેક લખવામાં થઈ શકે છે. સવાલ 30, મશીનનો અવાજ આવે તો શાનો ઉપયોગ કરવો? જવાબ: ઘોંઘાટવાળા વિસ્તારમાં ઇયર પ્લગનો ઉપયોગ કરવો જોઈએ. સવાલ 31, કાર્યસ્થળ પર લાગતો થાકમાં શું કરવું જોઈએ? જવાબ: કામ કરતી વખતે એક વિવિધતા ટાળવા માટે કાર્યને બદલતા રહો. સ્નાયુઓ છૂટા કરવા અને આરામ આપવા માટે કામમાંથી વારંવાર વિરામ લો. સવાલ 32, અર્ગોનોમિક સ્થિતિ જે આરોગ્યને અસર કરે છે. જવાબ: આરોગ્યનું ફર્નિચર. નંબર 2, અયોગ્ય વેન્ટિલેશન, લાઇટિંગ.
નંબર 3, કટોકટીની સ્થિતિ કાર્યસ્થળ સલામતી પગલાંનો અભાવ. એર્ગોનોમિક સ્થિતિ જે આરોગ્યને અસર કરે છે. સવાલ 33, કાર્યસ્થળ પર અનુસરવા યોગ્ય કેટલાક મૂળભૂત અર્ગોનોમિક સિદ્ધાંતોના નામ લખો. જવાબ: 1, યોગ્ય સાધન. નંબર 2, પુનરાવર્તિત ગતિ અને ઓછામાં ઓછી રાખો. નંબર 3, અજીબ અથવા ખોટી મુદ્રાઓ ટાળો. નંબર 4, વસ્તુને ઉપાડવાની સલામતીની પ્રક્રિયાઓનો ઉપયોગ કરો. નંબર 5, યોગ્ય આરામ કરો. નંબર 6, સારી લાઇટિંગ વગેરે. સવાલ 34, અજીબ અથવા ખોટી મુદ્રાઓ ટાળવા માટે શું કરવું જોઈએ? જવાબ: અર્ગોનોમિક સ્થિતિ જે આરોગ્યને અસર કરે છે. નંબર 2, અયોગ્ય ફર્નિચર. નંબર 3, અયોગ્ય વેન્ટિલેશન અને લાઇટિંગ. નંબર 4, કટોકટીની સ્થિતિમાં કાર્યસ્થળ સલામતીના પગલાંનો અભાવ. સવાલ 34, ખાસ પ્રકારના મશીન પર કામ કરતી વખતે મહત્વપૂર્ણ સલામતી સૂચનાનો એક વાક્યમાં જવાબ લખો. જવાબ: મશીન ચલાવતી વખતે બધા સલામતી ઉપકરણો તેમના સ્થાને હોવા જ જોઈએ. ઉલ્લેખિત સલામતી ઉપકરણો વિના કામ કરવું યોગ્ય નથી. સવાલ 35, ખાસ સિલાઈ મશીન પર સલામત કાર્ય કરવા માટે સલામતીના કોઈપણ બે નિયમો લખો. જવાબ: કોઈપણ ઈજા અકસ્માતની જાણ તાત્કાલિક પ્રશિક્ષકને કરો. 2, કોઈપણ સાધન અથવા મશીન તૂટવાની જાણ તાત્કાલિક પ્રશિક્ષકને કરો. જો સાધન યોગ્ય રીતે કાર્ય કરતું નથી તો તાત્કાલિક પ્રશિક્ષકને જાણ કરો કે જેનાથી વધારે ખરાબ મશીન ન થાય અને કોઈપણ વસ્તુને તૂટે ભાંગે તો તેમને જાણ કરવાથી વધારે પડતું ખરાબ ન થાય એ આપણે ખાસ ધ્યાન રાખવાનું. મિત્રો, હું બીજી વાર કહું છું કે કદાચ નંબર આપવામાં ભૂલ થઈ હોય તો એને સુધારી લેજો. કદાચ આ 35ની જગ્યા નંબર 40 પણ હોઈ શકે છે. ખાસ સિલાઈ મશીન પર સલામતી એટલે જેટલા મશીન સારા હોય છે એમાં કાળજી પણ વધારે રાખવી પડે છે. 35, કચરાના રિસાયકલ એક્સચેન્જ વિશે પાંચ મુદ્દા લખો. જવાબ: 1, એક્સચેન્જ કચરાના નિકાલ માટે કંપનીના વધારાના ખર્ચને ઘટાડે છે. નંબર 2, બીજી કંપની દ્વારા કચરાને ખરીદવાથી તેને રોકાણમાં ફેરવાય છે. નંબર 3, આ કચરાના સંગ્રહને કારણે થતો નાણાકીય બોજ આપમેળે દૂર થાય છે. નંબર 4, એક્સચેન્જમાં જોડાવાથી પર્યાવરણ સંરક્ષણ પહેલમાં મદદ મળે છે. સવાલ 36, નિષ્કર્ષ એટલે શું? જવાબ: વધતી જતી પર્યાવરણની સમસ્યાઓએ માલ સામાન બનાવતી કંપનીઓ પર્યાવરણ આધારિત વ્યવસ્થાપન વ્યૂહરચનાઓ તરફ નજર ફેરવવા માટે લોકોની મૂળભૂત જરૂરિયાત પૂરી કરવા વિનંતી કરે છે. આ નવો અભિગમ ઇકોલોજીકલ ઉત્પાદન આધાર પણ બનાવે છે.
મિત્રો, ઘણા સવાલના જવાબ લખ્યા છે. પ્રોત્સાહન તમે આપશો, હું આભાર વ્યક્ત કરું છું.